નમસ્કાર મિત્રો, GOVERNMENT YOJANA ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ફરી એકવાર એક નવો વિડીયો આપણે લઈને આજે આવી ગયા છીએ. તો આજે આપણે શીખીશું કે PM Vishwakarma યોજનામાં તમે ટ્રેનિંગ લઈ લીધી હોય અને જે ટ્રેનિંગનું સ્ટાઇપન્ડ આવવાનું હોય હતું 4000 રૂપિયા, એ તમારા એકાઉન્ટમાં આવ્યું ના હોય તો એના માટે એક ગવર્મેન્ટને જાણ કરવા માટે તમારે એક મેલ કરવાનો હોય છે. એ મેલ આપણે કઈ રીતે કરીશું એ આજે અમે તમને જણાવીશું. તો આપણે ચલો જઈએ આપણે એક મેલ બોક્સ પર. તો પહેલાં સૌ પ્રથમ તમારે અંદર મોબાઈલની અંદર જીમેલ ખોલવાનું રહેશે. જીમેલ ખોલવાનું રહેશે. જીમેલમાં જઈને નવો કમ્પોઝ મેલ એટલે નવો મેલ કરવા માટે તમારે ત્યાં ખોલવાનું. તે નવું આ રીતે પેજ ખુલી જશે. ત્યાં ટુમાં pmvishwakarma@dcmsmegovernment.in પર આપણે મેલ કરવાનો છે. સબ્જેક્ટમાં લખવાનું છે કે ટ્રેનિંગ પેમેન્ટ not receive, એટલું લખી નાખવાનું. પછી નીચે આપવાનું આવી જવાનું. એમાં પહેલું જ તમારે તમારો આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે. આધાર કાર્ડ નંબર તમારો જે હોય XYZ નાખી દેવાનો. પછી ફરીથી નીચે તમારો મોબાઈલ નંબર જે હોય નાખી લેવાનો. એના પછી આપણે તમારો કેન્ડિડેટ રજિસ્ટ્રેશન આઈડી હશે, એ તમારે જે ટ્રેનિંગ સર્ટિફિકેટ હશે એમાં ટ્રેનિંગ આઈડી લખેલો જ હશે. જો તમને ના મળે તો તમારા ટ્રેનિંગ સેન્ટર પરથી લઈ લેવો. પછી કેન્ડિડેટ આઈડીમાં કેન્ડિડેટ આઈડી લખીને લેસ મારીને જે કેન્ડિડેટ આઈડી હોય તે લખી નાખવાની, બરાબર. એના પછી તમારો એકાઉન્ટ નંબર જે હોય લખી નાખવાનો. એના પછી તમારા બેંકનો જે IFSC code એ નાખી દેવાનો, XYZ જે હોય તે. એના પછી તમારી ટ્રેનિંગ ડેટ, કઈ ડેટ તમે ટ્રેનિંગ ડેટ તમારા સર્ટિફિકેટમાં લખેલી જ હશે અથવા તમને યાદ જ હશે તો તમારે ટ્રેનિંગ ડેટ લખી દેવાની. ટ્રેનિંગ ડેટ કારણ કે તમે 3 માર્ચ 2024થી 10 માર્ચ 2024, બસ આટલું ટાઈપ કરીને આપણે આ મેલ સેન્ડ કરી દેવાનો.
એટલે તમારું જે પ્રોબ્લેમ ઇસ્યુ છે તમને મોકલી દેશે ત્યાં અને તમારો જે સોલ્વ આઉટ ઇસ્યુનો સોલ્વ આઉટ કરીને તમારું પેમેન્ટ તમારા એકાઉન્ટમાં આવી જશે. અને જો તમારા બેંક અકાઉન્ટમાં કોઈ તકલીફ હશે તો તમને રિટર્ન મેલ આવશે કે તમારા બેંકમાં ડીબીટી ઓન છે કે ઓફ છે, જે કારણ હશે તમને જણાવી દેશે, બરાબર? તો thank you. આવા અવનવા વિડીયો માટે તમે અમને ફોલો કરો, લાઇક કરો, કમેન્ટ કરો ને સતત અમારી ચેનલ પર આવા નવા નવા વિડીયો આવતા જ રહેશે, તો જોતા રહેજો. આભાર.